ભાભર મુકામે બી આર સી ભવન ખાતે નારી સંમેલન કાર્યક્રમ યોજાયો. આજરોજ ભાભર મુકામે બી આર સી ભવન ખાતે નારી શક્તિ સંમેલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સીડીપીઓ હંસાબેન પંડ્યાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ભાભર પીઆઈ એસટી ચૌધરી, ભાભર મામલતદાર જેસી પરમાર, ભાભર ટીડીઓ કેવી મોટેરા સહિત સુપરવાઇઝર, અન્ય અધિકારીઓ, પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ભાભર સહિત ભાભર તાલુકાની આંગણવાડી કેન્દ્રોની કાર્યકરો બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કાર્યક્રમ દરમિયાન મુખ્ય હેતુ એ હતો કે નારી તો નારાયણી, હવે અત્યારના સમયમાં નારી શક્તિને હવે સજાગ થવાની જરૂર છે અને અત્યારના યુગમાં ભણતર ખૂબ જ જરૂરી છે અને અત્યારે નાની નાની સગીર વયની છોકરીઓ ભાગી જવાના પ્રશ્નોમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, ત્યારે દરેક માતા પિતાઓને દીકરા દીકરી દીકરી દીકરાઓને ખાસ ભણાવવા જોઈએ અને સારી પોસ્ટ લઈ નોકરી પણ મેળવી શકે તેવી ભાભર પીઆઈ એસટી ચૌધરીએ જણાવ્યું હતું અને સૌ કોઈ લોકો ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા. અહેવાલ ગોપાલ કે પૂજારા.
આ નારી સંમેલન કાર્યક્રમની અંદર અમારા ભાભર ઘટકની અંદર એકસો ને પાંત્રીસ આંગણવાડી કાર્યકર બહેનો, એમની સાથે ગામમાંથી આવેલી મહિલાઓ સાથે આજનો કાર્યક્રમ અમારો નારી સંમેલન કરવામાં આવ્યો, જેમાં પીઆઈ બેન ચૌધરી સાહેબ તથા મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, એનો હેલ્થનો સ્ટાફ તથા મારો આઈસીડીએસ સ્ટાફ તથા અમારા પત્રકાર ભાઈઓ તથા આંગણવાડીની બહેનો તથા મહિલાઓ. આજના જે કાર્યક્રમની અંદર મહિલાઓને જે સંદેશો આપવામાં આવ્યો છે કે એક નારી, એક સશક્ત નારી કઈ રીતે બને, પોતે નીડર કઈ રીતે બને, પોતે પગભર કઈ રીતે બને અને એક નારીનું આગવું સ્થાન છે એ કઈ રીતે જળવાય, એના માટે વિવિધ આવનાર ખાતાઓમાંથી એમને માહિતગાર કરવામાં આવ્યા. બહેનો દરેક એક માતા છે, એક દીકરી છે, એક સ્ત્રી તરીકે પોતાનું પત્નીનું આગવું સ્થાન છે, જે દરેક સ્થાન પોતે જાળવી રાખે એના માટેનું આજે વિવિધ વાર્તા સાથે અમે અહીંયા નારી સંમેલન તરીકેનું એક આયોજન કરેલું છે, જેમાં બહેનોએ પોતાનું વક્તવ્ય રજૂ કર્યું છે કે નારી એટલે શું. એટલે દરેક બહેનોને મારી વિનંતી છે કે નારી તરીકે આપણે દરેક દીકરીઓને ભણાવીએ, આગળ વધારીએ અને આપણે ખુદ પણ પગભર રહીએ તો આપણા બાળકો પણ સારી રીતે, એક માતા સો શિક્ષકની ગરજ સારે છે એ અર્થ આપણે સાર કરવાનો છે. એટલે આપણે દરેક બહેનોને નારી વંદના તરીકે આજના મારા નમસ્કાર. તથાસ્તુ. Thank you.
ICDS શાખા ભાભર દ્વારા ગુજરાત ગાંધીનગર મહિલા આયોગ દ્વારા અહીંયા નારી સંમેલનનું અહીંયા ઉજવણી કરવામાં આવી છે. એમાં અહીંયા દરેક મોટા મોટા મહાનુભાવો અને આપણા અહીંયા પીએસઆઈ મેડમ, ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ બધા અહીંયા હાજર રહ્યા અને અહીંયા નારી વિશેનું બધાએ સરસ એક ઉદાહરણ અને એના વિશે ઘણી બધી વાતો કરી. નારી તો નારાયણી જ છે. નારી નારી સિવાય તો આ દુનિયામાં કોઈ છે જ નહીં. નારી હોય તો આ દુનિયા આગળ વધશે. નારી અને પુરુષ એક સમોવડા છે, એના લીધે જ આ દુનિયા ચાલે છે. એટલે શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે નારી તુ નારાયણ યત્ર નાર્યસ્તુ પૂજન્તે રમન્તે તત્ર દેવતા, એ કહેવત છે. એટલે જ્યાં નારીઓનું પૂજન થાય છે ત્યાં દેવતાઓ ભ્રમણ કરે છે. માટે જ નારી એ એક સશક્તિકરણ અને એક શક્તિ છે જે આ દુનિયા અને આપણા સમાજને સારી રીતે ચલાવી રહી છે. અને કહેવામાં આવ્યું છે કે આ જમાનામાં અત્યારે દરેક લોકો જે કે સ્ત્રીઓ કે કોઈ છોકરીઓ અત્યારે નાની નાની ઉંમરમાં ભાગી જાય છે, એના લીધે ગામડાઓમાં કે અમુક જગ્યાએ કે જે સ્ત્રીઓને ભણાવતા નથી. પણ મારું કહેવું એવું છે કે ઘરનું વાતાવરણ જો સારું હોય, ઘરમાંથી જ સારા શિક્ષણ અને સારું મળે તો દરેક સ્ત્રી ભણી શકે, આગળ વધી શકે. અત્યારે સ્ત્રીઓ દરેક ક્ષેત્રમાં આગળ પડતી છે અને આગળ પડતી રહેવાની જ છે અને સ્ત્રીઓ દ્વારા આ જગત અને આ આખી દુનિયા ચાલી રહી છે અને સારી રીતે ચાલશે. માટે સ્ત્રીઓને સારી રીતે ભણવું જોઈએ, આગળ વધવું જોઈએ અને બધા ક્ષેત્રોમાં આગળ વધવું જ જોઈએ, એવું મારું કહેવું છે. અસ્તુ.